નમસ્કાર દરેક મારા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રો, સ્વસ્થ હશો, કુશળ હશો અને તમે કાયમ માટે સ્વસ્થ રહો એવી પરમ કૃપાળુ પરમાત્માને મારી પ્રાર્થના. મિત્રો, આજના વિડીયોમાં હું તમને જે લોકોને વારંવાર થાક લાગતો હોય, થોડું કામ કરે અને થાક લાગતો હોય, શારીરિક કમજોરી હોય, શારીરિક અશક્તિ હોય, લોહીની ઉણપ હોય, કમરમાં દુખાવો થતો હોય, ઘૂંટણમાં દુખાવો થતો હોય, સાંધામાં દુખાવો થતો હોય, હાડકાનો દુખાવો હોય, કેલ્શિયમની કમી હોય, તો એ બધુંને દૂર કરવા માટેનો હું તમને આજે ત્રણ ઘરગથ્થુ નુસ્ખા બતાવવાનો છું. તો મિત્રો, તમે મારો વિડીયો છેલ્લે સુધી જોજો. અને આજે મેં તમને કીધું એ બધી મુશ્કેલીઓ ઘણા બધા લોકોમાં જોવા મળે છે મિત્રો. અને આનાથી બીજું શું થાય છે કે તમે સમય પહેલાં જ વધારે ઉંમરવાળા તમે દેખાવા લાગો છો. અને જો તમારી પાસે સાચી જાણકારી હોય મિત્રો, તો તમે હું જે ઘરગથ્થુ ઉપચાર બતાવવાનો છું એ તમે તમારા જાતે જ તમારા ઘરમાં પડેલી વસ્તુઓનો ઉપયોગ કરી અને તમે બનાવી શકો છો અને તમે આ જે બધી સમસ્યા છે એનું પણ તમે નિવારણ કરી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને અલગ અલગ ત્રણ પ્રકારના ઘરગથ્થુ ઉપાયો વિશે બતાવવાનો છું, જેનો ઉપયોગથી વારંવાર થાક લાગવો, લોહીની ઉણપ અને કેલ્શિયમની ઉણપનું તમે સારી રીતે તમે એનું નિવારણ કરી શકો છો. તો ચાલો મિત્રો, એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને આપણે આ ઘરગથ્થુ નુસ્ખા વિશે આપણે વિગતવાર જાણીએ. મિત્રો, પહેલાં જે આપણે વાત કરવાના છીએ એ આપણે વાત કરવાના છીએ કેલ્શિયમની ઉણપ વિશે. મિત્રો, કેલ્શિયમ છે ને એ આપણા હાડકાં અને આપણા દાંત માટે ખૂબ જ જરૂરી હોય છે. મિત્રો, આપણા હાડકાં અને દાંતનું જે કોમ્પ્લેક્સ હોય છે એની અંદર નેવું ટકા ભાગ મિત્રો કેલ્શિયમનો હોય છે. અને મિત્રો, ઉંમર વધવાની સાથે સાથે આ આપણા શરીરમાં કેલ્શિયમની ઉણપ થવાનું ચાલુ થઈ જાય છે. કેલ્શિયમની ઉણપ થવાથી શરીરમાં ખૂબ જ થાક લાગે છે, સાંધામાં દુખાવા થાય છે, હાડકાં નબળા થઈ જાય છે અને સાથે સાથે આપણા જે દાંત પણ હોય છે ને એ પણ મિત્રો કમજોર થઈ જાય છે. તો મિત્રો, તમને પણ જો કેલ્શિયમની ઉણપ થઈ હોય તો આજે હું તમને જે ઘરગથ્થુ ઉપાય બતાવવાનો છું અને તેનો તમે ટ્રાય કરી શકો છો. અને એના માટે તમારે શું કરવાનું છે, તમારે એક ચમચી જેટલા તલ લેવાના છે અને તલને તમારે ધીમા તાપે શેકવાના છે. જ્યારે એ ગોલ્ડન કલરના થઈ જાય ત્યારે તમારે એને, અને બને ત્યાં સુધી જો તમે શેકવા માટે નોનસ્ટિક તવીનો જો તમે ઉપયોગ કરો તો એ સારામાં સારું રહેશે. એટલે તમારે નોનસ્ટિક તવીમાં તમારે એક ચમચી તલ હોય છે એને તમારે શેકવાના છે અને જ્યારે એનો કલર ગોલ્ડન થઈ જાય પછી તમારે એને નીચે ઉતાર લેવાના છે અને તમારે એનો પાવડર બનાવી દેવાનો છે. અને પછી એ જે તમારે પાવડર તમે બનાવી દીધો, એ એ પાવડરની અંદર તમારે સ્વાદ અનુસાર અડધી અથવા એક ચમચી તમારે અંદર સાકર મિક્સ કરવાની છે તલના પાવડરની અંદર. અને પછી તમારે એક ગ્લાસ દૂધ લેવાનું છે અને એક એક ગ્લાસ દૂધની અંદર તમારે જે એક ચમચી તલ પાવડર અને એક ચમચી જે સાકરનો પાવડર હતો એ બંને તમારે દૂધની અંદર નાખી અને મિક્સ કરી અને તમારે પીવાનું છે. તો મિત્રો, તલની વાત કરું તો તલની અંદર ખૂબ જ માત્રામાં કેલ્શિયમ હોય છે અને કેલ્શિયમની સાથે સાથે અંદર ઘણા બધા પ્રકારના મિનરલ્સ પણ હોય છે. અને જો તમે આનો ઉપયોગ તમે કરશો મહિના સુધી, બે મહિના સુધી ચાલુ ચાલુ તમે રાખશો તો તમારા શરીરની અંદર જો કોઈ કેલ્શિયમની ઉણપ હશે તો તમે એનું નિવારણ કરી શકશો. હવે મિત્રો, આપણે બીજા નંબરની વાત કરીએ, જે આપણે બીજા નંબરનું જે ઘરગથ્થુ નુસ્ખાની આપણે વાત કરવાની છે. અને એ આપણે ખાસ ઘણા લોકોને લોહીની ઉણપ હોય છે અને મિત્રો લોહીની જે થાય છે ઉણપ તો એના લીધે શું થાય છે તો આપણને એકદમ થાક લાગે છે. થોડું કામ કરીએ અને આપણે આપણને થાક લાગી જાય છે. અને એના બીજા બધા જો આપણે સાઈડ ઇફેક્ટ્સ કહીએ તો આપણા વાળ ખરતા હોય છે, એ પણ ઘણી વખત લોહીની ઉણપના લીધે. આપણી સ્કિન એકદમ ડ્રાય થઈ જતી હોય મિત્રો, આપણી સ્કિન ડ્રાય થઈ જતી હોય એ પણ લોહીની ઉણપ હોય એના લીધે આપણને થતું હોય છે. ઘણી વખત આપણને ચક્કર આવતા હોય છે અને કોઈક કોઈક વાર આપણે બેસી અને ઊભા થઈએ તો એકદમ આપણી આંખની સામે અંધારા આવતા હોય છે. તો અને એ બધું જે મેઇન છે એવા જો તમને લક્ષણો તમને પણ એવા થતા હોય તો મિત્રો આપણે હું જે તમને ઘરગથ્થુ ઉપાય બતાવવાનો છું તો તમે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો એના માટે તમારે એક ગ્લાસ બીટનો જ્યુસ લેવાનો છે. બીટ તમને બધાને ખબર જ છે, તો આપણે એક ગ્લાસ જેટલો બીટનો જ્યુસ લેવાનો છે અને એની અંદર તમારે એક ચમચી મધ નાખવાનું છે અને દિવસમાં એક જ વાર તમારે લેવાનું છે. અને સળંગ તમે જો એક મહિના સુધી તમે લેશો તો તમને આની અંદર ખૂબ જ સારો એવો ફાયદો થશે. મિત્રો, બીટની વાત કરું તો બીટની અંદર ભરપૂર માત્રામાં આયરન અને ફોલિક એસિડ હોય છે અને એ એ જે હોય છે એ તમારી જે આગળ મેં તમને બધી તકલીફોને વાત કરી તો એ તકલીફોને દૂર કરવામાં આ જ્યુસ તમને ખૂબ જ મદદ કરશે. મિત્રો, હવે છેલ્લો અને ત્રીજો આપણે ઘરગથ્થુ ઉપાય વિશે આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, જે લોકોને શારીરિક કમજોરી હોય, ઘણી વખત બહુ એકદમ થાક લાગતો હોય, તો મિત્રો એના માટે તમારે શું કરવાનું છે, તમારે એક કેળું લેવાનું છે અને અત્યારે સિઝનમાં તમને પણ કેળું સહેલાઈથી મળી જશે. એક કેળું લેવાનું છે, એના તમારે કટકા કરવાના છે અને પછી એને તમારે મસળી નાખવાનું છે અને એની અંદર તમારે એક ચમચી મધ નાખવાનું છે અને ચપટી જેટલું તમારે અંદર તજનો પાવડર નાખવાનો છે અને એને પછી આ ત્રણે ત્રણ વસ્તુ જે હતી એને તમારે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરી અને તમે સવારે નાસ્તા પહેલાં તમે એને ખાઈ શકો છો. તો મિત્રો, આજે તમને આજે ત્રણ અલગ અલગ ઘરગથ્થુ જે ઉપાય બતાવ્યા છે અને જો તમે એનો ઉપયોગ કરશો તો તમને જે આગળ બધી તકલીફો કીધી છે એમાં તમને ચોક્કસ સારો એવો ફાયદો થશે. તો મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને તમારા બધા મિત્રોને પણ આ વિડીયો શેર કરજો અને ફરીથી આપણે આવા નવા નવા ટોપિક સાથે આપણે મળતા રહીશું. Bye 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 bye.